ગુજરાતમાં અનેક ઠેકાણે રખડતા પશુઓની સમસ્યાને લઈને શહેરીજનો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. રખડતા પશુઓને કારણે અનેક વખત લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે, છતાં પણ હજુ તંત્ર ગાઢ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે જ આવી ઘટનાઓ સામે આવતી હોય છે. બી ઇન્ડિયાએ લોકોની ચિંતા કરી થોડા દિવસ અગાઉ ડીસામાં રખડતા ઢોર મામલે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે અહેવાલની હવે ધારદાર અસર જોવા મળી હતી અને અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું. ત્યારે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા શહેરીજનોના હિતમાં પાલિકા કચેરી ખાતે રખડતા પશુઓને પકડવા માટે ટેન્ડર બહાર પાડી આજથી રાત્રે દરમિયાન રાણપુર રોડ પર રખડતા પશુઓને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા જણાવાયું હતું કે વધુમાં પાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે શહેરીજનો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા સાથ અને સહકાર આપવા માટે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા વિનંતી સાથે અપીલ કરવામાં આવી હતી.
આજથી ડીસા નગરપાલિકા દ્વારા જે આપણે રખડતા ઢોરોની સમસ્યા હતી એ સમસ્યા દૂર કરવા આપણે આજે રખડતા ઢોરોને પકડવાનું શરૂઆત કરી છે ડીસા નગરપાલિકા દ્વારા. એમાં આજે આપણે ડીસા નગરપાલિકા ટીમ, સેનિટેશન શાખાની ટીમ, સફાઈ પણ આપણે અત્યારે રોડ ઉપર ચાલી રહી છે. અને બીજી મારી એક વિનંતી છે ડીસાના જનતાને કે ડીસાની જનતા પણ અમને આ કામગીરીમાં થોડો એમનો પણ અમારે સાથ સહકારની ખાસ જરૂર છે અને બીજી સંસ્થાઓની પણ અમારે ખાસ સાથ સહકારની જરૂર છે. એ અમને સાથ આપશે તો અમે આ કામ રાબેતા મુજબ ચાલુ રાખશું અને જેટલો બને એટલો ઢોરોનો આપણે ત્રાસ જે છે એ ઓછો થાય એવી અને વિનંતી છે કે અમને સાથ સહકાર પૂરો આપો.